તો હેલો દોસ્તો, કેમ છો બધા? બધા એકદમ મસ્ત મજામાં હશો. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું, Bhavin Rathva vlog. તો ઘણાજ દિવસ બાદ આપણે વ્લોગિંગમાં મળ્યા. તો દોસ્તો, કેમ કે કામમાં પડી ગયેલો અને વ્લોગ નહોતા આવતા. અને બીજું તો દોસ્તો, ઘરે જ છું અત્યારે અને હવે ડેલી વ્લોગ આવશે આપણા, કેમ કે કામ એટલું આવી ગયેલું ને તો વ્લોગ મેં બનાવતો નહોતો, ટાઈમ નહોતો મળતો, એટલે સ્પેન્ડ ટાઈમ નહોતો થતો. એટલે હવે ડેલી આપણા વ્લોગ આવશે. અને તો દોસ્તો, જુઓ આપણી મકાઈ કેટલી મોટી થઈ ગઈ અને બતાવો આગળ જઈએ ખેતરમાં આજે વ્લોગ બનાવતા બનાવતા. તો દોસ્તો, વ્લોગમાં એન્ડ તક બને રહેજો. અને તો જો આપણી મકાઈ, અને જઈએ આગળ, વ્લોગમાં એન્ડ તક બને રહેજો, કેમ કે આગળ તમને ઘણું જ બધું બતાવું કેવી મકાઈ થઈ ગઈ. કેમ કે કેટલા 20 દિવસ થઈ ગયા, 20-10 દિવસ થઈ ગયા, યાદ પણ નથી. અને જુઓ આપણી મકાઈ બતાવું કેટલી મોટી થઈ ગઈ. જુઓ જુઓ દોસ્તો, કેટલી મકાઈ મોટી થઈ ગઈ અને નજારો જુઓ તમે, કેટલો સુંદર મસ્ત મજાનો છે. અને આગળ જઈએ, કેમ કે આગળ તમને બતાવું કેવી મકાઈ થઈ ગઈ અને કેવું કેવું બધું થઈ ગયું. તો બ્લોગને લાઈક નથી કરી હોય તો લાઈક જરૂર કરી દેજો અને બન્યા રહો વ્લોગમાં. એમ જ તમારો સપોર્ટ એમને એમ રહેશે દોસ્તો, તો મજા આવશે અમને પણ વ્લોગ બનાવવા માટે. તો આ છે આપણો કૂવો, જુઓ કેટલો ભરાઈ ગયો. જો ખૂબ જ તાપ પડે છે અને કાલે તો વરસાદ થતો જ ચાલુ હતો અને આજે તપ કાઢ્યો. તો પેલું રહ્યું આપણું ઘર. અને દોસ્તો, આગળ જઈએ, તમને બતાવું કે હજુ જો મકાઈ આપણી ફરી બતાવું જો. તો દોસ્તો, અમારે લેટ મકાઈ આવી એટલે આટલી જ થઈ તો કેટલી તો માંડા માંડા જ થઈ. અને આ બાજુ તો મકાઈ ડોડા ફૂટવા લાગ્યા. હવે લગભગ અઠવાડિયામાં ડોડા ચાલુ થઈ જશે અને અમારે આ બધા ભાંગી લેશે ત્યારે ચાલુ કરશે. તો ભૂંડો અને રોજો ખૂબ જ આવે છે, કેમ કે રાતે ઉજાગરો પણ કરવું પડે છે. તો.
એવું ચાલે આપણે બધાને, અમારા ખેડૂતોને. કેમ કે આ વર્ષે તો આ ખેતર એકલું જ વાવાયું અને કેમ કે વરસાદ ચાલુ જ હતો એટલે કંઈ ખેડાયું બેડાયું કંઈ નહીં, ઓરાયું ઓરાયું કંઈ નહીં. અને જો આ આપણું ખેતર કે મકાઈ અને તુવાર વાવી છે. તો હવે લગભગ આમ તો જોવા જઈએ તો લગભગ નવમા મહિનામાં લગભગ ડોળા ખાવાના થશે. તો ત્યાં સુધી રખવાળી કરવું પડશે. તો દોસ્તો, બ્લોગમાં બની રહો તમે, કેમ કે અને લાઈક નથી કરી હોય તો લાઈક જરૂર કરી દેજો. તો જો ફરી બતાવું, કેવું સુંદર ગામડામાં રહેવાની મજા અલગ કંઈક છે.